નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે છે 16 માર્ચ 2025. તો આજના દિવસના જેટલા પણ અગત્યના કરંટ અફેર છે એ આપણે 16મી માર્ચના તમામ અગત્યના કરંટ અફેર છે ચર્ચા કરશું. સાથે સાથે જણાવી દઉં કે ઈ બુકનો વીક નંબર 2, બરાબર, ઈ બુકનો જે વીક 2 છે, બરાબર, જેમાં 9થી લઈને 16 તારીખ સુધીના કરંટ અફેર હોય છે, એ આપણી એપ્લિકેશનમાં અપડેટ થઈ ચૂક્યો છે. તો તમે ઈ બુક છે, બરાબર, જે લોકોએ પ્રિન્ટવાળો કોર્સ લીધો છે એ લોકો પ્રિન્ટ કઢાવી શકે છે, બરાબર, જે લોકોએ એપ્લિકેશનમાંથી વાંચવાનો કોર્સ લીધો છે એપ્લિકેશનમાંથી વાંચી શકે છે. સાથે સાથે ટેસ્ટ 16મી માર્ચની પણ આપણે અત્યારે અપલોડ થઈ ચૂકી હશે અને ટેસ્ટ છે, બરાબર, એ વીક 2ની પણ અપલોડ થઈ ચૂકી હશે. વીક 2ની 100 માર્કની હશે, એટલે શાંતિથી તમને સમય મળે એ રીતે તમારે ટેસ્ટ આપવાની રહેશે. ઓકે, તો શાંતિથી અડધો પોણો કલાક કાઢીને એ ટેસ્ટ આપજો. અને બાકી જે લોકોને હજી કોર્સ નથી લીધો અને કોર્સ લેવાની ઈચ્છા છે constable ની પરીક્ષા માટે, આ કોર્સ બેસ્ટ રહેશે તમારા માટે. જો એપ્લિકેશનમાંથી જ વાંચવું હોય ને તો ઘણો સસ્તો પડી જશે. 299 રૂપિયા તો અહીંયા લખ્યા છે. કૂપન ઉપર ક્લિક કરશો એટલે તમને થોડું ઘણું ડિસ્કાઉન્ટ તો મળી જશે, 50થી લઈને 100 રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ મળી જશે. તો તમે અંદર ખાલી જઈને કૂપન ઉપર ખાલી ક્લિક કરવાનું રહેશે. કોર્સ આ ગેટ this કોર્સમાં તમે જઈ અને અંદર કોર્સનું પેજ ખોલશો એટલે અંદર તમને કૂપન દેખાશે. જેટલા પણ કૂપન હોય બધા ઉપર ક્લિક કરીને જોઈ લેવાનું કે કેમાં વધારે મળે છે, જેમાં મજા આવે એ લેવાનું, બરાબર. તો 299 તો અહીંયા લખ્યા છે, પણ અંદર કૂપન છે, બરાબર, એ સમયાંતરે બદલાતા રહેતા હોય, તો તમને જે પણ કૂપન મળે એમ લાગે કે સારું ડિસ્કાઉન્ટ છે તો લઈ લેવાનું, બરાબર. આ જે કોર્સ છે એમાં પ્રિન્ટ આઉટ કાઢી શકશો તમે, બરાબર. પ્રિન્ટ તમારા ખર્ચે કઢાવવાની રહેશે, 1499 રૂપિયા છે. આમાં પણ કૂપન હશે, કૂપન ઉપર ક્લિક કરીને એડિશનલ ડિસ્કાઉન્ટ લઈ શકશો. જેમને પ્રિન્ટ કાઢવી છે એ લોકો આ કોર્સ લેજો, બરાબર, અને જેમને છે એપ્લિકેશનમાંથી વાંચવું છે આ કોર્સ લેજો, બરાબર. બાકી 29 29 રૂપિયામાં કોઈ પણ મહિનો ઉપાડીને તમે સ્ટડી કરવું હોય તો પણ મને વાંધો નથી, તમને જે પણ મહિનામાં મજા આવે એ તમે લઈ શકો છો. હા, તમને હાર્ડ કોપી ઘરે મંગાવી છે તો અત્યાર સુધી આપણી પાસે છે ને નવેમ્બરથી લઈ, બરાબર, નવેમ્બર 2024થી લઈ અને ફેબ્રુઆરી 2025 સુધીનો ઓપ્શન છે આપણી પાસે. માર્ચ મહિનો તો શરૂ છે, ઓકે, એટલે માર્ચ મહિનાનો તો માર્ચ મહિનો પૂરો થાય પછી આપણે વાત કરશું, ત્યારે જે પ્રાઇસ હશે એ તમને જણાવશું. પણ અત્યારે 4 મહિનાના તમારે કરંટ અફેર મંગાવવા હોય નવેમ્બરથી લઈને ફેબ્રુઆરી સુધીના, તો એ 4 મહિનાના કરંટ અફેર તમે 599 રૂપિયા મંગાવી શકો છો. આમાં પણ તમને ક્યાંય કૂપન દેખાતું હોય તો એમાં પણ તમે એપ્લાય કરી શકો છો. અને અત્યારે લગભગ આપણે બધા જ કોર્સની અંદર કંઈક ને કંઈક કૂપન રાખ્યા છે કે જેમાં તમને એડિશનલ ડિસ્કાઉન્ટ મળી શકે, બરાબર. સો એ તમે છે એપ્લિકેશનમાંથી જઈને તમારે જોવાનું રહેશે, કેમ કે કૂપન ઘણા બધા અલગ અલગ કોર્સ માટે અલગ અલગ કૂપન ક્રિએટ કરેલા છે. સો બધા કૂપન હું અહીંયા જણાવીશ તો બીજી 2 મિનિટ વધારે થઈ જશે. સો તમારે કામ કરવાનું કે એપ્લિકેશનમાં તમારે જોઈ લેવાનું કે કયું કૂપન છે તમારા માટે બેસ્ટ છે અથવા તો કયો કોર્સ તમારા માટે સારો છે. તમને જે પણ રીતે અનુકૂળતા હોય એ રીતનો તમે કોર્સ લઈ શકો છો. તમારે ઘરે જ પ્રિન્ટ આઉટ મંગાવી લેવી છે, બરાબર, ગામડામાં પ્રિન્ટ કાઢવાનું ઘણું સસ્તું ના હોઈ શકે, બરાબર, તો એ માટે તમને ઘરે તમને પ્રિન્ટ આઉટ કોપી મોકલી આપીએ છીએ, એવી પણ ફેસિલિટી છે, બરાબર? પણ એ માત્ર 4 મહિના માટે જ છે, નવેમ્બરથી ફેબ્રુઆરી. જ્યારે માર્ચ મહિનો પૂરો થશે ત્યારે એની પ્રાઇસ પાછી ચેન્જ થઈ જશે. સો એ જે તે વખતે જે પ્રાઇસ હશે એ પ્રાઇસમાં તમારે બાય કરવાનું રહેશે. બાકી 1499માં તમે તમારી જાતે પ્રિન્ટ કઢાવી શકો છો. એમાં પણ એડિશનલ ડિસ્કાઉન્ટ તમને મળતું હોય કૂપનથી તો એ તમારે લઈ શકો છો. ક્લિયર? શરૂ કરી દેવી આજનો વિડીયો. જળ સ્થિરતા સંમેલન 2025નું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું છે? તો બે સંસ્થાઓએ મળીને કર્યું છે, રાષ્ટ્રીય જળ મિશન અને જળ ઉપયોગ દક્ષતા બ્યુરો. આ બંને દ્વારા મળીને આનું આયોજન કરવામાં આવેલું છે. તો આપણો આન્સર થશે એ અને બી બંને. ઓકે, હાલમાં જ જળ સ્થિરતા સંમેલનનું આયોજન ક્યાં થયું, સ્થળ પૂછે તો નવી દિલ્હી ખાતે આયોજન થયું છે. બે સંસ્થાઓ મળીને કર્યું છે, રાષ્ટ્રીય જળ મિશન અને જળ ઉપયોગ દક્ષતા બ્યુરો. જલશક્તિ મંત્રાલયનું રાષ્ટ્રીય જળ મિશન છે, તો એમને અને જળ ઉપયોગ દક્ષતા બ્યુરો બંને મળીને કર્યું છે. આમાં ટેરીએ પણ સહયોગ કર્યો છે. ટેરીનું ફૂલ ફોર્મ છે the Energy and Resource Institute. સ્થાપના 1974માં થઈ હતી. હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીમાં જ છે એમનું. જળશક્તિ મંત્રી કોણ છે આપણા? ઓકે, તો જળશક્તિ મંત્રી છે CR Patil. એમણે જ આ જળ સ્થિરતા સંમેલનનું ઉદ્ઘાટન કરેલું છે, તો એમને પણ યાદ રાખીશું. અટુકલ પોંગલ ઉત્સવનું આયોજન કયા સ્થળે થયું? તો અટુકલ પોંગલ છે, બરાબર, આ કેરળનો પ્રસિદ્ધ તહેવાર છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ છે અટુકલ પોંગલ તહેવાર છે કેરળની અંદર ઉજવવામાં આવેલો છે અને આ મહિલાઓના સબરીમાલા મંદિર, મહિલાઓના સબરીમાલા તરીકે પણ પ્રસિદ્ધ છે. આ જે અટુકલ પોંગલ ઉત્સવ છે મહિલાઓના સબરીમાલા તરીકે પણ પ્રસિદ્ધ છે. અને બાકી 2009માં આ ફેસ્ટિવલને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળેલું છે. ઓકે, એ પણ યાદ રાખજો. આ તહેવારમાં કેરળ રાજ્યની અંદર તિરુવનંતપુરમમાં અટુકલ ભગવતી મંદિર છે, ત્યાં આ તહેવાર ઉજવાય છે. 10 દિવસનો ધાર્મિક મહોત્સવ છે અને નવમા દિવસે જે બધી મહિલાઓ છે, બરાબર, એ એકત્રિત થાય છે અને મેળો ભરાય છે, બરાબર. બાકી વાત કરું તો કેરળના બીજા પ્રસિદ્ધ ઉત્સવ જો તો એમાં ઓણમ છે, વિસુ છે, કેરળનું નવું વર્ષ તરીકે ઉજવાય છે. ઓકે, પછી ત્રિશુરપુરમ છે, એ પણ કેરળનો અગત્યનો તહેવાર છે. અટુકલ પોંગલ પણ કેરળનો અગત્યનો તહેવાર છે. થૈયમ, નાતાલ, ઈસ્ટર અને બોટ ઉત્સવ, આ બધા છે કેરળના પ્રસિદ્ધ ઉત્સવો છે. કેરળમાં હમણાં બેલુર નામનું ગામ હતું, ત્યાંથી આત્મપૂજાના અવશેષો મળી આવ્યા હતા, તો એ પણ અગત્યનો મુદ્દો છે, બરાબર. તો આ પણ ધ્યાનમાં રાખજો. હાલમાં જ રેલવે બોર્ડ સંશોધક વિધેયક 2024 ચર્ચામાં રહ્યું હતું. આ બિલ અંતર્ગત છે બોર્ડના સદસ્ય અને અધ્યક્ષની નિયુક્તિનો પ્રકાર છે એ નક્કી કરવાની સત્તા કોને આપી છે?
તો એક રેલવે બોર્ડ સંશોધક વિધેયક છે અત્યારે ચર્ચામાં છે અને એની અંતર્ગત છે, ઓકે, જે રેલવે બોર્ડના અધ્યક્ષ અને એના સભ્યોની જે નિયુક્તિનો પ્રકાર છે કેમ કરવો એ સત્તા કોને આપી છે? આ બિલ અંતર્ગત કેન્દ્ર સરકારને આપી છે. ઓકે, સો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ છે આ રેલવે સંશોધક વિધેયક 2024 છે ચર્ચામાં રહ્યો છે. આનો મુખ્ય ઉદ્દેશ આ વિધેયકનો શું છે? તો રેલવે બોર્ડ અધિનિયમ 1905 અને રેલવે બોર્ડ અધિનિયમ 1989, બરાબર, એટલે કે 1989, તો આ બંનેનું મર્જર કરવાનો આનો ઉદ્દેશ છે. બરાબર, શું કરવું છે? મર્જર કરવાનો ઉદ્દેશ છે. સાથે સાથે જ અહીંયા રેલવે બોર્ડ છે, બરાબર, રેલવે બોર્ડ એને વૈધાનિક સંસ્થાનો દરજ્જો આપવાનો પણ પ્રયાસ છે. બરાબર, બે પ્રકારની હોય, બરાબર, એક હોય વૈધાનિક. જો પેલા વસ્તુ જણાવું, એક બંધારણીય સંસ્થા હોય, બરાબર, મેં વ્યવસ્થિત રીતે સમજાવેલું છે બંધારણના ટોપિકની અંદર. જે લોકોને બંધારણનો કોર્સ લેવો છે તો 249માં લઈ શકે છે, એમાં મેં વ્યવસ્થિત સમજાવેલું જ છે કે બંધારણ, આમાં પણ તમને સમજાવી દઉં છું કરંટ અફેરની સાથે સાથે, ના લેવો હોય તો. તો બંધારણીય સંસ્થા કોને કહેવાય? તો જે સંસ્થાનો ઉલ્લેખ છે, બરાબર, બંધારણની અંદર થયેલો હોય, ઓકે, કોઈને કોઈ જગ્યાએ કંઈક અનુચ્છેદમાં એ સંસ્થા મેન્શન થયેલી હોય તો એવી જે સંસ્થાઓ છે, બરાબર, એને બંધારણીય સંસ્થા કહેવાય. એકદમ ટૂંકું ને ટચ મારી ભાષામાં એમ કહું ને કે સરળ ટુ the point સમજાઈ જાય એવું જ કે ભાઈ બંધારણીય સંસ્થા કોને કહેવાય? તો કે એનો બંધારણની અંદર ઉલ્લેખ થયેલો હોય, કોઈ અનુચ્છેદમાં એનો ઉલ્લેખ થયેલો હોય તો એવી સંસ્થાને કહેવાય બંધારણીય સંસ્થા. ગેરબંધારણીય સંસ્થા અથવા તો બિનબંધારણીય સંસ્થા, બરાબર, આ બધું સેમ જ કહેવાય. તો એ કોને કહેવાય? તો કે બંધારણમાં ક્યાંય મેન્શન નથી થઈ એવી સંસ્થાઓ જે છે એને કહેવાય બિનબંધારણીય અથવા તો ગેરબંધારણીય સંસ્થા. બરાબર, કોઈ કાયદાથી રચાયેલી હોય, બરાબર, તો એવી સંસ્થા છે એને વૈધાનિક. સંસદમાં કોઈ કાયદો પસાર કરીને કોઈ સંસ્થા રચવામાં આવી હોય, બરાબર, તો એવી સંસ્થાને કહેવાય વૈધાનિક સંસ્થા. બરાબર, બિનબંધારણીયમાં બે ભાગ પડે, એક વૈધાનિક અને એક પડે બિનવૈધાનિક. બરાબર, વૈધાનિકને કહેવાય સ્ટેટ્યુટરી અને આને કહેવાય નોન સ્ટેટ્યુટરી બોડી. બરાબર, તો આ વૈધાનિક સંસ્થા છે, બરાબર, એ કાયદાથી બને, સંસદમાં કાયદો પસાર કરીને એનાથી કોઈ સંસ્થા બનતી હોય તો એને કહેવાય વૈધાનિક સંસ્થા. જેમ કે આરબીઆઈ છે તો એ કાયદાથી બનેલી સંસ્થા છે. ઓકે, એવી જ રીતે બીજી તમને સંસ્થાનું ઉદાહરણ આપું તો હમણાં રેલવે બોર્ડને પણ એવી રીતે કાયદો બનાવીને બનાવવામાં આવે તો એ રેલવે બોર્ડ છે વૈધાનિક સંસ્થાનો દરજ્જો એને પ્રાપ્ત થાય. બરાબર, તો આવી ઘણી બધી સંસ્થાઓ છે એમાં આપણે ચર્ચા કરી છે કે જે વૈધાનિક સંસ્થા છે. બિન વૈધાનિક સંસ્થા કેવી? કે કોઈ એક કારોબારી આદેશથી બનાવેલી હોય, કોઈ પ્રોપર એની પાછળ એક્ટ ના હોય, જેમ કે નીતિ આયોગ. બરાબર, નીતિ આયોગમાં કોઈ પણ કાયદો નથી, સમજાણું?
તો એ છે, બરાબર, એક બિન વૈધાનિક સંસ્થા છે અથવા તો ગેરવૈધાનિક સંસ્થા છે. ઓકે, બીજી રીતે કહીએ તો રાષ્ટ્રીય વિકાસ પરિષદ એ પણ બિન વૈધાનિક સંસ્થાનું ઉદાહરણ કહી શકીએ. સીબીઆઈ છે એક્ટ હેઠળ સીબીઆઈ પણ નોન વૈધાનિક સંસ્થા છે. સીબીઆઈ ને પણ કોઈ આદેશથી બનાવેલી સંસ્થા છે, બરાબર, એટલે એ પણ બિન વૈધાનિકની અંદર આવશે. બીજી મારા ધ્યાનમાં આવતી હોય, હા, રાષ્ટ્રીય મહિલા આયોગ, બરાબર, નેશનલ વુમન કમિશન, આ વૈધાનિક સંસ્થા છે. નેશનલ હ્યુમન રાઇટ કમિશન, તો આ પણ એક વૈધાનિક સંસ્થા છે. સો આ બધી છે, બંધારણમાં ક્યાંય ઉલ્લેખ નથી, પણ એક કાયદાથી બનાવેલી છે કે પ્રોપર કોઈ હેતુ માટે જ એનો યુઝ થવાનો છે, બરાબર, તો એને કહેવાય વૈધાનિક સંસ્થા. ખ્યાલ આવી ગયો? બસ, તો થોડું ઘણું તમને એક માઇન્ડમાં ઇમેજ ક્લિયર થઈ જશે કે વૈધાનિક કોને કહેવાય ને બિન વૈધાનિક કોને કહેવાય, બરાબર. સો એ માટે તમારે કઈ કોર્સ લેવાની જરૂર નથી. તમને જો ઈચ્છા હોય આવી રીતે ટુ the point આખું બંધારણ સ્ટડી કરવાની, તો તમે એ કોર્સ બંધારણનો 249માં લઈ શકો છો. આમાં તમને ટોપિક વાળી ટેસ્ટ પણ મળી જશે, ટોપિક વાઇઝ ટેસ્ટ છે, બરાબર, એ પણ તમને એમાં મળશે, બરાબર. બાકી લેક્ચરની પીડીએફ તમે વાંચી શકો છો, પણ એમાં લેક્ચરની પીડીએફ જ મળશે, કોઈ હાર્ડ કોપી કે કોઈ પ્રિન્ટના ઓપ્શન એમાં નથી આપેલા, બરાબર. સો એમાં માત્ર ને માત્ર લેક્ચર જે છે એની પીડીએફ તમે રીડ કરી શકશો, એક્ઝામ ટાઈમે તમારે ઝડપથી વાંચવું હોય તો. ખ્યાલ આવી ગયો? બાકી બોર્ડના સદસ્યની સંખ્યા, બરાબર, અધ્યક્ષ સદસ્યોની યોગ્યતા, અનુભવ, સેવાની શરતો અને નિયુક્તિનો પ્રકાર, આ બધી નક્કી કરવાની સંસ્થા કોને આપી છે? તો કે કેન્દ્ર સરકારને આ બધી સંસ્થાઓ આપી દીધી છે. બીજા બે અગત્યના મુદ્દા રેલવે સાથે સંકળાયેલા, લીઝા, જેને ફૂલ ફોર્મ છે એનું Line and Inspection and Sorting Assistant, આ સેન્ટ્રલ ડિવિઝને લોન્ચ કરેલું છે. સુરક્ષા મોબાઈલ એપ્લિકેશન આ South East Central Railway દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. તો આ બીજા બે પણ પોઈન્ટ યાદ રાખજો. એક પ્રશ્ન તમારા માટે, રેલવે બોર્ડ ચર્ચામાં છે એટલા માટે એના અધ્યક્ષ તમારે મને કહેવાના છે કોમેન્ટમાં. મને યાદ આવ્યું એટલે આ તો ખાલી મગજમાં, બરાબર. ચલો કોમેન્ટ કરજો, રેલવે બોર્ડના અધ્યક્ષ કોણ છે અત્યારે, બરાબર. પૂછાય ને પરીક્ષામાં તો તમે મને યાદ કરશો કે એ વખતે કોમેન્ટ કરી દીધી હોત તો સારું હતું ગોતીને, બરાબર ને. ઘણાને યાદ ન હોય તો હું કોમેન્ટ ન કરે, પણ એવું ન થાય કે જરાક જોઈને ક્યાંકથી કોમેન્ટ કરી નાખીએ, બરાબર ને. તો એક પ્રકારનું હોમવર્ક માની લો, એ તમે ક્યારેય નહીં ભૂલો. આ તમે જો એકવાર કોમેન્ટ કરશો ને તમે ક્યારેય નહીં ભૂલો, યાદ રાખજો. આવડતું નહીં હોય ને તમે ગોતીને કોમેન્ટ કરશો ને તોય તમને યાદ રહી જશે, આ મારી ગેરંટી છે. International Day to Combat Islamophobia, એટલે કે ઇસ્લામોફોબિયા સામે લડવાનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એની ઉજવણી ક્યારે થઈ હતી? તો આજે 16મી માર્ચ આ દિવસ ઉજવાય છે. તો આન્સર આવશે ઓપ્શન ડી, 16મી માર્ચ. હાલમાં જ 16 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય International Day to Combat Islamophobia, એટલે કે ઇસ્લામોફોબિયા સામે લડવાનો આંતરરાષ્ટ્રીય, સોરી, 15મી માર્ચે ઉજવાય છે, 16 માર્ચે નહીં હો, 15 માર્ચ જવાબ આવશે, બરાબર. અહીંયા પણ મારી ભૂલ થાય છે, બરાબર. આમાં ક્યાંય ટાઈપિંગ મિસ્ટેક નથી, મારી ભૂલ છે. તો ઓપ્શન સી આપણો જવાબ છે. 15 માર્ચે આ દિવસ ઉજવાય છે. સો મારી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ છે, 15 માર્ચ જવાબ આપશે. ઓકે, ક્યાંય ટાઈપિંગ મિસ્ટેક નથી, એ ધ્યાનમાં રાખજો. તો 15 માર્ચ 2025ના રોજ International Day to Combat Islamophobia છે, આની શરૂઆત કરવામાં આવી છે. આ સૌથી પહેલી વખત છે આ ઇસ્લામોફોબિયા દિવસ છે ક્યારે ઉજવાયેલો છે? તો આ 2023માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. 2022માં યુએનમાં રિઝોલ્યુશન પાસ થયું હતું. આ યુનાઇટેડ નેશન્સ ઉજવે છે, બરાબર. તો 2022માં યુએનમાં રિઝોલ્યુશન પાસ થયું હતું ડિસેમ્બર મહિનામાં. 2023માં સૌથી પહેલી વખત International Day to Combat Islamophobia ઉજવાયેલો છે. ઓર્ગેનાઇઝેશન ઓફ ઇસ્લામિક કોર્પોરેશનની સ્થાપના 25 સપ્ટેમ્બર 1969માં થઈ હતી. ઓઆઈસીનું હેડક્વાર્ટર છે સાઉદી અરબના જેદ્દામાં આવેલું છે, તો એ પણ મુદ્દો યાદ રાખજો. રાષ્ટ્રીય રસીકરણ દિવસ ક્યારે ઉજવાયેલો છે? રાષ્ટ્રીય રસીકરણ દિવસ છે એ 16મી માર્ચે ઉજવાયેલો છે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય રસીકરણ દિવસની ઉજવણી 16મી માર્ચના રોજ ઉજવાયેલી છે, બરાબર. અને 1995માં સૌથી પહેલી વખત આ દેશમાં રસીકરણની આ દિવસ માટે ઉજવણી કરવામાં આવી હતી. રસીકરણ દિવસની સૌથી પહેલી ઉજવણી ક્યારે થઈ હતી? 1995માં. 16 માર્ચે ભારત સરકારે પોલિયોને નાબૂદ કરવા માટે 1995માં જ પલ્સ પોલિયો કાર્યક્રમની શરૂઆત કરી હતી, જેને યાદમાં આપણે આ દિવસને રાષ્ટ્રીય રસીકરણ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો પલ્સ પોલિયો પ્રોગ્રામ પણ 1995માં શરૂ થયો હતો 16મી માર્ચે. સો એની યાદમાં આપણે આ રાષ્ટ્રીય રસીકરણ દિવસ ઉજવીએ છીએ 16 માર્ચે. ભારતમાં પોલિયો નાબૂદ ક્યારે થયો સાહેબ? તો પોલિયો નાબૂદ થયો 2014માં, જ્યારે મોદી સાહેબ છે એ આવ્યા લોકસભાની ચૂંટણીમાં ચૂંટાઈને સૌથી પહેલી વાર, બરાબર. તો ત્યારે આ આવ્યા હતા, બરાબર. એક જ મિનિટ, થોડીક વાર માટે બ્લેક સ્ક્રીન આવશે, થોડોક ઇસ્યુ થઈ ગયો છે ટેકનિકલ એટલા માટે, થોડીક વાર માટે કદાચ આવશે. ચલો, તમારો થોડોક સમય બગડ્યો એ માટે સોરી, બરાબર. બાકી વર્લ્ડ વેક્સિનેશન વીક તમને પૂછે, બરાબર, તો એની ઉજવણી એપ્રિલ મહિનાનું અંતિમ અઠવાડિયું કે એપ્રિલ મહિનાનું અંતિમ અઠવાડિયું આવે ત્યારે વર્લ્ડ વેક્સિનેશન વીક ઉજવાય છે, બરાબર, એપ્રિલ મહિનાનું લાસ્ટ વીક. હાલમાં જ ચર્ચામાં રહેલ જલવાહક નીતિ છે, બરાબર, આ એના અંતર્ગત છે કયા કયા જલમાર્ગ છે એને ટાર્ગેટ કરવામાં આવશે? તો આ કાર્ગો પ્રમોશન માટે છે કે કાર્ગો થી કોઈ સામાન છે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવો છે, બરાબર, તો એ માટે થઈને છે આ નીતિ છે લાવવામાં આવી છે. જલવાહક નીતિ નામ છે. એના અંતર્ગત નેશનલ વોટરવે 1, 2 અને 16, આ તમામ નેશનલ વોટરવે છે એને ટાર્ગેટ કરવામાં આવશે. તો ઓપ્શન ડી આપણો જવાબ થશે.
તો હાલમાં જ જલવાહક નીતિને મંજૂરી આપી છે. લાંબા દૂરીના જે કાર્ગોની આવાજાવી એટલે કે આવક જાવક છે, બરાબર, એને પ્રોત્સાહિત કરવા માટે આ નીતિ લાવવામાં આવી છે. આ નીતિ અંતર્ગત 300 કિલોમીટરનું જે ડિસ્ટન્સ હશે એ કવર કરવામાં આવશે અને આ 300 કિલોમીટરના ડિસ્ટન્સમાં સરકાર છે 35% સબસિડી આપશે, બરાબર. સો આ નીતિનો મુખ્ય હેતુ છે. બાકી મેઇન ઉદ્દેશ આનો છે લાંબા દૂરીના જે કાર્ગો છે એની આવાજાવી છે, બરાબર, એને પ્રોત્સાહિત કરવાનો છે, એટલે કે આવક જાવક છે એને પ્રોત્સાહિત કરવાનો છે. ઓકે, બાકી વાત કરું તો નેશનલ વોટરવે 1 એ પ્રયાગરાજથી હલ્દિયા સુધીનો છે. ઓકે, તો આ જે જે વોટરવે છે, બરાબર, એને પણ યાદ રાખજો ક્યાંથી ક્યાં સુધીનો છે. તો વોટરવે 1 એમ જ પૂછી લે કે ભાઈ નેશનલ વોટરવે 1 ચર્ચામાં હતો, ક્યાંથી ક્યાં એને જોડે છે, બરાબર. તો પ્રયાગરાજથી લઈને હલ્દિયા સુધી છે, 1620 કિલોમીટર લાંબો છે. ઓકે, બીજો નેશનલ વોટરવે 2 સદિયા આસામથી લઈને ધુબરી, બરાબર, ત્યાં સુધી જાય છે અને 891 કિલોમીટર લાંબો વોટરવે છે, બ્રહ્મપુત્ર નદી ઉપર આવેલો છે, એ પણ યાદ રાખજો. નેશનલ વોટરવે 16 લખીપુરથી ભંગા આસામની અંદર જ બને છે, 121 કિલોમીટર લાંબો છે અને બરાક નદી ઉપર આવેલો છે. ક્લિયર? તો આ બધા વોટરવેને ખાસ યાદ રાખજો ક્યાં છે એને બધું. ઓકે, બાકી ઘણા જહાજોને પણ આના અંતર્ગત લીલી ઝંડી આપી છે, જેમ કે એમવી ત્રિશુલ, એમવીઆઈ અને એમવી હોમી ભાભા, બધા જહાજોને પણ અત્યારે લીલી ઝંડી આપી છે. ક્લિયર? ચાલો, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવી છે? તો મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના છે ગુજરાત રાજ્યની સરકાર શરૂ કરી છે. આન્સર આવશે ગુજરાત. તો ગુજરાત રાજ્યની સરકાર દ્વારા મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવામાં આવી છે. મફતમાં સવારનો નાસ્તો બાળકોને આપવામાં આવશે. 41 લાખ બાળકોને આ યોજનાથી ફાયદો થશે. ક્યાંથી ક્યાં ધોરણ સુધીના મળશે? તો કે બાલ મંદિરથી લઈ, બરાબર, અને ધોરણ 8 સુધીના બાળકોને મફતમાં ભોજન મળશે સવારનું. ઓકે, સુપોષિત ગુજરાત મિશન હેઠળ છે આ યોજનાને શરૂ કરવામાં આવી છે. તો કઈ આ મિશન હેઠળ આ યોજના શરૂ થઈ? તો યાદ રાખજો, સુપોષિત ગુજરાત મિશન હેઠળ આ યોજના શરૂ થઈ છે. ઇઝરાયલ દ્વારા કયા દેશ પર ઓપરેશન એરો ઓફ બશન હેઠળ હવાઈ અને નૌસૈનિક હુમલા કરવામાં આવ્યા છે? તો ઓપરેશન એરો ઓફ બશન હેઠળ છે સિરિયામાં હવાઈ હુમલા કર્યા છે એ ઇઝરાયલે. તો આન્સર આવશે ઇઝરાયલ. આ ઓપ્શનમાં ઈરાન નથી આપેલું, વચ્ચે ઈરાન ઇઝરાયલનું યુદ્ધ પણ ચર્ચામાં હતું. તો ઘણા લોકોને એ બધું યાદ હોય તો ઘણા લોકો ભૂલ કરી શકે આમાં. ઓકે, પણ એ જવાબ સિરિયા છે. એરો ઓફ બસ, હાલમાં જ ઓપરેશન એરો ઓફ બસન જે છે ચર્ચાનો વિષય છે. ઇઝરાયલનું ઓપરેશન છે, કર્યું ક્યાં ઇઝરાયલે? તો કે સિરિયામાં કર્યું. ઇઝરાયલની સંસદને યાદ રાખજો, નેસેટ પૂછાયેલો પ્રશ્ન છે એક વખત, બરાબર, પૂછાયેલ પ્રશ્ન છે, હાઈકોર્ટની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. ઓકે, સિરિયા પર લાંબા સમય સુધી બશર અલ અસદના પરિવારે રાજ કર્યું છે. એમની પાર્ટીનું નામ હતું બાથ પાર્ટી અને સિરિયાની રાજધાની યાદ રાખી લેજો, દમાસ્કસ છે સિરિયાની રાજધાની છે. ચલો, ઇઝરાયલની રાજધાની કોઈને ખબર છે? જેરુસલેમ છે, બરાબર, એ તો ખબર છે. નવી રાજધાની કઈ બની છે? નવી રાજધાની, ન્યૂ રાજધાની એ બની છે નુસાંતરા.
નુસાંતરા ક્યાં છે સાહેબ? તો કે બોર્નિયો આઇલેન્ડમાં આવેલી છે, જે ઇન્ડોનેશિયાની રાજધાની છે. ઇન્ડોનેશિયાને એ તો હું બીજું બોલું છું, આની તો જેરુસલેમ જ છે, ઇઝરાયલની જેરુસલેમ જ છે, હું ઇન્ડોનેશિયાની બોલી ગયો, માફ કરજો, ભૂલ થઈ ગઈ મારાથી. ઇન્ડોનેશિયાની જે રાજધાની છે, બરાબર, એ જકાર્તા છે, બરાબર. જકાર્તા ડૂબે છે, બરાબર, સમુદ્રની અંદર ડૂબતું જાય છે ધીમે ધીમે, એટલા માટે હવે ઇન્ડોનેશિયા છે પોતાની રાજધાની શિફ્ટ કરી છે, નુસાંતરામાં શિફ્ટ કરી છે. ભૂલ થઈ ગયો, ઇઝરાયલને બે થોડુંક સરખું લાગ્યું એટલે ભૂલ થઈ ગઈ મારાથી. સો ક્યારેક થાય, માણસ માત્ર ભૂલને પાત્ર, બરાબર ને? ચાલો, ઇઝરાયલની જેરુસલેમ જ છે હો, નુસાંતરા ઇન્ડોનેશિયાની છે. ફરી એક વખત બે ત્રણ વખત રિપીટ કરી દઉં, જે ભૂલ થઈ ગઈ છે એટલે કરેક્ટ કરી દઉં છું. તો અગત્યના વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ ભારતના રક્ષા મંત્રાલયે લો લેવલ ટ્રાન્સપોર્ટેબલ રડારની મદદથી કઈ કંપની સાથે ભાગીદારી કરી છે? તો એ બેલ સાથે ભાગીદારી કરી છે. બેલનું ફૂલ ફોર્મ થાય ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ અને જે રડાર છે એનું નામ છે અશ્વિની, તો એ પણ યાદ રાખજો. આઈએસએફઆર 2023 પ્રમાણે ભારતનું વન ક્ષેત્ર વધીને કેટલા ટકા થયું? તો 25.17% થયું છે, જે જૂના રિપોર્ટ પ્રમાણે 2025 નહીં, 2015 હતું. 2015માં કેટલું હતું? તો કે 24.16% હતું, બરાબર. 2015માં આટલું હતું અને વધીને 23માં કેટલું થયું? તો કે 25.17 થયેલું છે. ક્લિયર? સો કરેક્શન કરજો ને. દેશનો સૌથી પહેલો સ્થાયી કલાગ્રામ કયા સ્થળે સ્થાપવામાં આવશે? ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં સ્થપાશે. માથો નાગરાંગ આ નામથી ઓળખાતો એક વાર્ષિક મઠવાસી ઉત્સવ છે, એ કયા રાજ્યમાં અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશમાં ઉજવાયેલો છે? તો લદ્દાખમાં ઉજવાયેલો છે. પીએમ સૂર્યઘર યોજનામાં કયું રાજ્ય છે ટોચના સ્થાને રહ્યું? તો ગુજરાત આપણું ટોચના સ્થાને છે સોલર સ્થાપવામાં. વિશ્વ પેરા એથ્લેટિક્સ ગ્રાન્ડ પ્રિક્સ 2025નું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું. શાંતિ અને સ્થિરતા માટે કોને ગોલ્ડ મર્કરી પુરસ્કાર આપવામાં આવ્યો? તો દલાઈ લામાને મળ્યો છે શાંતિ અને સ્થિરતા માટે ગોલ્ડ મર્કરી પુરસ્કાર. વિશ્વનો બીજો સૌથી મોટો સડક નેટવર્ક ધરાવતો દેશ ભારત છે. કયા રાજ્યમાં વિધાનસભા દ્વારા સર્ચ એન્જિન લોન્ચ કરવામાં આવ્યું છે? તો પંજાબે લોન્ચ કર્યું છે. અનમેન્ડ સરફેસ વેસલ, જેને યુએસવી કહેવાય, બરાબર, એનું નામ રાખ્યું છે જલદૂત. આનું લોન્ચિંગ કઈ કંપની કર્યું? જીઆરએસઈ એટલે કે ગાર્ડન રીચ બિલ્ડર એન્જિનિયરે લોન્ચિંગ કર્યું છે. હાલમાં જ કઈ કંપનીએ વિલો નામનું ક્વોન્ટમ કમ્પ્યુટર ચિપનું નિર્માણ કર્યું છે? તો ગૂગલે કર્યું છે. યુએનસીસીડીના એક રિપોર્ટ પ્રમાણે પૃથ્વી પરનો કેટલા ટકા વિસ્તાર છે ડ્રાય લેન્ડમાં કન્વર્ટ થઈ ચૂક્યો છે? તો યુએનસીસીડીનો રિપોર્ટ છે, બરાબર, અને 40.6% ભાગ છે ડ્રાય લેન્ડમાં કન્વર્ટ થઈ ગયો છે પૃથ્વીનો, એવું યુએનસીસીડીનો રિપોર્ટ કહે છે. હેડક્વાર્ટર આનું ક્યાં છે? તો કે જર્મનીના બોન શહેરની અંદર આવેલો છે. ઓકે, આ સાથે જ 16મી માર્ચના વિડીયોને વિરામ આપીશું. બે ત્રણ મિસ્ટેકો હતી, બરાબર, એ તમને વિડીયોમાં જ ક્લિયર કરી દીધી છે. સો બરાબર, માફી ચાહું છું, કેમ કે કોઈક વખત એવું થઈ જાય, બરાબર. એક તો લેટ નાઇટમાં વિડીયો કદાચ ક્યારેક રેકોર્ડ થતો હોય, બરાબર. સો નેક્સ્ટ વિડીયોમાં એવું ના બને એવી પૂરતી તકેદારી રાખીશું આપણે, બરાબર ને? ચાલો.